જામનગર પોલીસ દ્વારા 497 પડતર પડેલા વાહનોની જાહેર હરાજી યોજાઈ. જામનગર શહેરમાં પોલીસ વિભાગ દ્વારા લાંબા સમયથી પડતર પડેલા વાહનોની જાહેર હરાજી યોજાઈ હતી. આ હરાજીમાં કુલ 497 વાહનોનો સમાવેશ થયો હતો, જેમાં 493 ટુ વ્હીલર અને ચાર ઓટો રિક્ષા સામેલ હતી. આ તમામ વાહનો પોલીસ દ્વારા જુદા જુદા કેસોમાં જપ્ત કરવામાં આવ્યા હતા અને કાયદેસરની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ હરાજી માટે રજૂ કરવામાં આવ્યા હતા. હરાજી પ્રક્રિયા જામનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે યોજાઈ, જ્યાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. હરાજી દરમિયાન દરેક વાહન માટે બિડિંગ પ્રક્રિયા યોજાઈ, જેમાં લોકોની ઉત્સાહભરી ભાગીદારી જોવા મળી હતી. આ હરાજીથી પોલીસ વિભાગને નાણાકીય લાભ મળ્યો છે અને સાથે જ લાંબા સમયથી પડતર પડેલા વાહનોનો નિકાલ થયો છે. હરાજી પ્રક્રિયામાં ડીવાયએસપી સહિતના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે હરાજી પ્રક્રિયાની યોગ્યતા અને પારદર્શિતાને સુનિશ્ચિત કરી હતી. આ હરાજીથી મળેલા નાણાંનો ઉપયોગ પોલીસ વિભાગના વિવિધ વિકાસાત્મક કાર્યો માટે કરવામાં આવશે. જામનગર પોલીસ વિભાગ દ્વારા આ પ્રકારની હરાજી અગાઉ પણ યોજાઈ છે અને ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો યોજવાની યોજના છે. આ હરાજીથી શહેરમાં ટ્રાફિક વ્યવસ્થામાં સુધારો થશે અને પોલીસ સ્ટેશનોમાં પડતર પડેલા વાહનોની સંખ્યા ઘટશે.
જામનગર પોલીસ દ્વારા અત્યારે જે મુદ્દામાલ નિકાલની ડ્રાઈવ ચાલી રહી છે અને મુદ્દામાલ નિકાલની જે ડ્રાઈવ છે, આમે કાલે જામનગર પોલીસ દ્વારા શહેર જે વિભાગ છે, શહેર વિભાગના જે આઈએમએફએલ જે છે આનો ડિસ્ટ્રોય કરવામાં આવ્યો છે અને આજે જામનગરના અંદર જે વ્હીકલ નિકાલની જે ડ્રાઈવ છે આ ચાલુ છે. અને વ્હીકલ નિકાલના દરમિયાન ઘણા બધા જે જૂના ગુનાઓ છે જેના કોર્ટથી ફેસલા આવી ગયા છે અને બીજા જે 207માં એમવી એક્ટમાં ઘણા બધા જે વ્હીકલ જપ્ત કરેલા છે, આના જે મૂળ માલિકો હતા આને ત્રણ ત્રણ ચાર ચાર નોટિસ પણ આપ્યા. અને આ પછી જે આખી પ્રક્રિયા છે, આ આખી પ્રક્રિયા કરીને અને આજે લગભગ 500ને આસપાસ વ્હીકલ નિકાલની જે કામગીરી છે એ અત્યારે પોલીસ હેડક્વાર્ટરમાં ચાલી રહી છે. અને આ વ્હીકલ નિકાલથી ઘણા બધા જે પોલીસ સ્ટેશન છે ત્યાં સારી રીતે સાફ સફાઈ પણ થશે અને બીજા કે જે મુદ્દામાલને કારણે જે ઘણા બધા પોલીસ સ્ટેશનમાં જે જગ્યા પણ રોકાયેલી હતી, આ જગ્યા જે છે આ પણ આ ખુલ્લી થશે અને જે વ્હીકલ અને બીજી બધી વસ્તુના કોઈ પણ જાતની અમે ઘણી બધી એક જગ્યા પડ્યા રહેવાના કારણે અમે ખરાબી અને બીજી બધી આવતી હતી, તો આનો પણ નિકાલ થશે. તો એક સરસ કામગીરી જામનગર પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે અને આ બદલ હું જે સિટી ડીવાયએસપી અને તમામ ડીવાયએસપીને હું ધન્યવાદ આપું છું કે એક સરસ કામગીરી આને દ્વારા અત્યારે કરવામાં આવેલ છે.
ટોટલ જે 493 વ્હીકલ છે આની હરાજી અત્યારે થઈ રહી છે. આમે 4 રિક્ષા છે અને 409 આમે જે ટુ વ્હીલર વ્હીકલ છે અને 84 આમે જે ટ્રાફિકના અલગ અલગ જે વ્હીકલ છે. તો ટોટલ જે વ્હીકલ છે આની સંખ્યા 493 અત્યારે છે. તો એ સરસ રીતે આનો એ ઘણા લંબા સમયથી જે પોલીસ હેડક્વાર્ટર અને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં હતા, આનો આજ નિકાલ થઈ જશે.